કચ્છ જિલ્લા માલધારી સેલ કોંગ્રેસ દ્વારા માલધારીઓ અને પશુપાલકોને લગતા વિવિધ મુદ્દાઓ અંગે જિલ્લા કલેક્ટર આનંદ પટેલને રજૂઆત કરવામાં આવી છે, જેમાં કચ્છમાં નાના પશુધન માટે ચાલી રહેલા કપરા સમયનો ઉલ્લેખ કરી ગૌચર જમીન બચાવી લઈ માલધારીઓની આજીવિકા ટકાવી રાખવા માંગ કરાઈ હતી. દૂધના ભાવમાં માલધારીઓને પૂરતું બોનસ મળે, સરળ ડેરી દ્વારા ઊંટડીના દૂધના ભાવમાં વધારો કરવામાં આવે, સહકારી માળખામાં માલધારીઓને પ્રતિનિધિત્વ આપવામાં આવે, બંધ કરી દેવામાં આવેલ ગોપાલક મંડળીઓ ફરી શરૂ કરવા, કચ્છમાં બંધ થઈ ગયેલા ગેટા નિગમને ફરી શરૂ કરવા, રાજ્ય સરકાર દ્વારા ગૌચર નીતિ બનાવવામાં આવે, ગૌચર પર થયેલ દબાણ દૂર કરવામાં આવે, કચ્છમાં પશુ તબીબોની ઘટ પૂરી કરવામાં આવે, સીમતળ અને ગામતળના વાડાઓ રેગ્યુલર કરવામાં આવે સહિતની રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા અનુરોધ કરાયો હતો. આ વેળાએ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વીકે હુંબલ ઉપરાંત પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ દ્વારા અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છના વિવિધ માલધારીઓના કનડગતા પ્રશ્નો માટે આજે આદરણીય કલેક્ટરશ્રી સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે વાત અમે મુદ્દા કલેક્ટર સાહેબને આપે જે આપ્યા છે, એમાં ઘણા બધા મુદ્દા એવા છે કે આજે વર્ષોથી કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ મોટો છે અને આખા ગુજરાતના નાના પશુધનની અંદર પાસઠ ટકા પશુધન કચ્છ કચ્છની અંદર આવેલું છે અને એના વિવિધ અનેક એવા કનડગતા પ્રશ્નો, ખાસ કરીને અમારે ગૌચરનો મુદ્દો, કારણ કે આજે માલધારીઓને પોતાના માજી માલને જો આજીવિકા બચાવી હોય તો ખરેખર અત્યારે ગૌચરો આ ભારત ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભૂમાફીઓ દ્વારા મોટું દબાણ કરવામાં આવ્યું છે. એના સંદર્ભે અમે આજે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર આ ગૌચરો દૂર કરે, જેથી કરીને માલધારીઓને ક્યાંક અન્ય જિલ્લાની અંદર અન્ય રાજ્યની અંદર હિજરત ન કરવી પડે.
કચ્છ જિલ્લો એક એવો છે સમગ્ર ગુજરાતનો કે સૌથી પશુધન આપણા આ કચ્છ જિલ્લામાં છે અને એમાં પણ તમને વાત કરીશ તો વસ્તી કરતા માનવ વસ્તી કરતા પશુધન કચ્છ જિલ્લામાં વધારે છે એવો આ એકમાત્ર જિલ્લો છે. ત્યારે અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે. ગૌચરો ઉપર ખૂબ મોટે પાયે દબાણો છે. પાંચ લાખ એકર જેટલી જમીન ઉપર ગૌચરની જમીન ઉપર દબાણો છે. અમે અવારનવાર કલેક્ટર સાહેબને સરકારનું ધ્યાન પણ દોર્યું છે કે આ ગૌચરો ખુલ્લા કરાવો તો પશુધનની કંઈક સમસ્યા હળવી થશે. અને ખાસ કરીને માલધારીઓ જે અત્યારે જે રીતે મહેનત કરી રહ્યા છે એના સામે એમને વળતર મળતું નથી. આજે ડેરીઓમાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે. આપણે અહીંયા સરહદ ડેરી છે, પરંતુ એને યોગ્ય ભાવ નથી મળતા અને બોનસ બીજા જિલ્લાઓના પ્રમાણમાં જે બીજા જિલ્લાની ડેરીઓ આપે છે એના પ્રમાણમાં અહીંયા એને બોનસ પણ માલધારીઓને પૂરું મળતું નથી. ઊંટણીના ભાવ દૂધનો પ્રચાર પ્રસાર ખૂબ થયો, પરંતુ એને ભાવ જો પૂરો નહીં મળે તો માલધારીઓ ન છૂટકે એ વ્યવસ્થાથી પણ ધીરે ધીરે દૂર થતા જશે. અને ખાસ કરીને આપણા જિલ્લામાં ઘેટા બકરાની વાત કરું તો સમગ્ર ગુજરાતના પાસઠ ટકા ઘેટા બકરાની સંખ્યા કચ્છ જિલ્લામાં છે. આપણા જિલ્લામાં માલધારીઓ છે પાસઠ ટકા, આખા પાંત્રીસ ટકામાં આખું ગુજરાત આવે તો આ માલધારીઓને પણ ચિંતા સરકારે કરવી જોઈએ અને એને પશુની ગણતરીમાં એને માનવામાં આવે એ પણ એક માંગણી છે.